પોલીસના લાખ પ્રયત્નો છતાં અને અનેક એક્શન પ્લાન છતાં અમદાવાદના મંદિરોમાં થતી ચોરીનો અંત આવ્યો નથી. ગત રાત્રે Sarkhej ગાંધીનગર હાઈવે ખાતે આવેલા તિરૂપતિ બાલાજી મંદિરમાં તસ્કરોએ ત્રાટકી દાનપેટીમાંની રકમ લઈ ફરાર થઈ ગયા, જેમને પકડવા માટે પોલીસે ડોગ સ્ક્વોડ અને એફએસએલની મદદ લીધી છે.
અમદાવાદ ગાંધીનગર હાઈવે ઉપર ગોતા નજીક બાલાજી મંદિર આવેલું છે. આ મંદિરમાં ગઈ રાત્રિના 1થી 1:30 વાગ્યાના સમય વચ્ચે કોઈ બે અજાણ્યા માણસો મંદિરના બહાર પરિસરમાં દાનપેટી મૂકવામાં આવેલી છે. આ દાનપેટીમાંથી દાનપેટીનું લોક તોડી અંદરથી આશરે 3થી 5 હજાર રૂપિયા જેટલાની ચોરી કરી લઈ ગયેલ છે. હાલમાં ડોગ સ્કોડ એફએસએલને બોલાવવામાં આવેલી છે.
સામાન્ય રીતે તિરૂપતિ મંદિરની દાનપેટીમાં દાનની રકમ ભરેલી હોય છે. જોકે મંદિરના ટ્રસ્ટના નિયમ પ્રમાણે દર શુક્રવારે દાનપેટીની રકમ કાઢી બેંકમાં જમા કરાવવામાં આવે છે. જે ક્રમ મુજબ ગઈકાલે દાનપેટીમાંથી અંદાજે 40,000ની રકમ કાઢી લેવામાં આવી હતી, જેથી તસ્કરોના હાથે માત્ર એક જ દિવસની દાનની રકમ હાથ લાગી છે. પોલીસના કહેવા પ્રમાણે દાનની રકમ અંદાજે 3થી 5 હજારની હશે.
હા, પેટીમાં મંદિરની પ્રથા છે કે દર શુક્રવારે દાનપેટીને ખોલી અંદર જે કંઈ પણ રકમ હોય તે મેળવી અને ટ્રસ્ટીશ્રીઓ એને બેંકમાં જમા કરાવી દેતા હોય છે. અને આ પ્રથા મુજબ ગઈકાલે શુક્રવાર હતો એટલે શુક્રવારે આ દાનપેટી ખોલી અને તેમાં જે કંઈ બી રકમ હતી તે બેંકની અંદર જમા કરાવી દેવામાં આવેલી હતી. એટલે મંદિર પેટીમાંથી જે કંઈ બી રકમ ચોરાઈ હશે એ ગઈકાલના દિવસ પૂરતી જ જે કંઈ બી આવેલી હશે રકમ એટલી જ ચોરાયેલી છે.
તિરૂપતિ મંદિરમાં સીસીટીવી કેમેરા રાખવામાં આવેલા છે અને રાઉન્ડ the clock સિક્યુરિટીથી મંદિર ઘેરાયેલું રહે છે. Sarkhej મંદિરના સીસીટીવી ફૂટેજ મેળવી પોલીસે તસ્કરોને પકડવાના ચક્રો ગતિમાન કર્યા છે. કેમેરામેન નરેશ વાઢેર સાથે GAURAV પટેલ, VTV, અમદાવાદ.